સમાજસેવી ધર્મેશ ગામી.
ધર્મેશભાઈ, બોગસ હોસ્પિટલ ઝડપાઈ છે પાંડેસરા વિસ્તારમાં. શું છે આ સમગ્ર મામલો, શું કહેશો આ બાબતે?
ખૂબ નિંદાનો વિષય છે જે રીતના પાંડેસરા વિસ્તારમાં જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બોગસ તબીબીનો કારણે ખોલવામાં આવી છે, તબીબોએ ખોલી છે, એમાંના ત્રણ જે ડૉક્ટરો છે એ ડૉક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે. જો આવા ડૉક્ટરો હોસ્પિટલ ખોલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે? દુઃખી પીડિત લોકો ડૉક્ટરને ભગવાન માને છે, એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડૉક્ટરો એમની સેવા કઈ રીતના કરશે? આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે, એવામાં આવા બોગસ ડૉક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે. આરોગ્ય મંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીને મારી વિનંતી છે કે આવા બોગસ ડૉક્ટરો ક્યાંય પોતાની હાટડી ના ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતના આટલી મોટી હોસ્પિટલ ખુલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંક ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય, ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે. અને આવા બોગસ ડૉક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે, પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે. તો આવી બોગસ ડૉક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે. મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડૉક્ટરો પાંજરામાં પુરાવા જોઈએ અને હોસ્પિટલ સીલ થવી જોઈએ. અને જે ડૉક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં, એમની રજામંદીથી લખવામાં આવ્યા છે કે નહીં, એ પણ તપાસનો વિષય છે. અગર રજામંદી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે. અને એ માત્ર પોતાની હવા બનાવવા પૂરતું આવા મોટા અધિકારીઓના નામ નાખતા હોય તો આ બિલકુલ લોકોને બેવકૂફ બનાવવાનું કાર્ય કરે છે.
वाला कल पैसा मांगने आया था पच्चीस हजार। मेरे लड़के के पास मेरा मेडिकल स्टोर है, उसका रजिस्ट्रेशन है। I am registered practitioner और लाइसेंस गवर्नमेंट ऑफ gujarat ने हमको दिया है, उसका रजिस्ट्रेशन है। You can see it. ये डिग्री है जहां से पढ़ा है, जहां gujarat सरकार ने registered. They are working as a R M O under the direct supervision of M D Doctor Blue Shukla, G P Mishra और राज दुबे, ये तीनों डॉक्टर हैं। ये होम्योपैथिक, ये डॉक्टर, ये जो है हमारी एमडी डॉक्टर हैं, doctor Meena, Sajjan Kumar Meena M D doctor हैं। वहाँ पे इन्वेस्टर मैं हूँ, इन्वेस्टर मैं हूँ, मालिक मैं हूँ।
तो वो लोग बोल रहे हैं कि
डॉक्टर हैं प्रत्युष गोयल। और एक मिनट एक minute, I have all document, you can see.
कौन कौन Doctor है, कौन कौन doctor?
Doctor Pratyush Goyal orthopaedic surgeon है, एम एस है, गवर्नमेंट ऑफ india से रजिस्टर्ड प्रैक्टिशनर हैं और एमडी डॉक्टर हैं। और डॉक्टर मीना, सज्जन कुमार मीना।
ये।